નમસ્કાર મિત્રો, હું છું આપનો લોક સાહિત્યકાર સંજુરાજા જાણોરા. ખૂબ આનંદ થાય છે કે સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકાના કોલંદ મહાદેવ ખાતે એક પૌરાણિક વડલો છે અને વડલાની આડમાં એની પાછળ એક જોરદાર ભોળાનાથનું મંદિર આવેલું છે, ધૂણી આવેલી છે અને અધોમ અધોધ ચાલુ ને ચાલુ રહેતો હોય, વરસતો રહેતો હોય છે. અહીંયા દર્શન કરવા માટે આપણે આવ્યા છીએ, દર્શન કરીએ આપણે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એક પુષ્પમ, એક બિલીપત્રમ, એક લોટા જલ કી ધાર દયાનો દીજ કે દેતે હે ચંદ્રમૌલી પંચાર. ભગવાન ભોળાનાથના દર્શન કરી, કારણ કે આ દુનિયાનો તો બાપ છે જ, દુનિયાનો તો નાથ છે જ, પણ અમારા રાવળદેવ સમાજનો તો બાપ છે ભલામણ. હે, અમે ભગવાન ભોળાનાથના વંશજ છીએ, એટલા માટે અહીંયાના હેતુથી સિત્તેર વર્ષમાં યોગ બન્યો છે કે પ્રથમ સોમવાર શ્રાવણનો એ સોમવાર આવ્યો છે ને છેલ્લો સોમવાર એ શ્રાવણનો છેલ્લો સોમવાર છે. સિત્તેર વર્ષમાં પહેલી વાર આવો યોગ બન્યો છે. મોટા મોટા પહાડ છે, આજુબાજુ ડુંગર છે અને જોઈ શકો છો ધૂણી છે, નાના અમથા હનુમાનજી છે. ધૂણીના દર્શન. ધૂણી છે બીજી. બીજું એક અદ્ભુત દ્રશ્ય આપને હું દર્શાવું અને બતાવું કે ખરેખર અકલ્પનીય આ વૃક્ષ એટલું ઊંચું છે અને એટલું જૂનું છે કે જેની કોઈ વાત ના થઈ શકે. અને આપણે હું જે આપને શિવલિંગ બતાવવા જઈ રહ્યો છું એ શિવલિંગના દર્શન આપણે કરીએ. એ અદ્ભુત શિવલિંગ. શિવલિંગ એટલે કોઈ સ્થાપના નથી કરી, એ કુદરતી. આજે સામે જ વડલો છે ઘણઘોર અને વચ્ચે શિવલિંગનો આકાર છે. કુદરતી શિવલિંગ આપ જોઈ શકો છો, એ કોઈ બનાવી નથી. આપ નિરીક્ષણ કરો. શિવલિંગ આકારમાં અદ્ભુત પહાડ છે અને અહીંયા વર્ષોથી આદિવાસી ડુંગર પહાડો આવેલા છે, એટલે અહીંયા આદિવાસી સમુદાય પણ અહીંયા પૂજા અર્ચના કરે છે. સરસ મજાનું અહીંયા સિક્યુરિટી અને કાયદો અને વ્યવસ્થાનો ભંગ ન થાય એ માટે વ્યવસ્થાપક ખૂબ સુંદર હોય છે.
બહુ મોટા આ જંગલમાં કોલંદ મહાદેવના આંગણે થોડા પ્રસંગમાં આપણે બધા અહીં મળ્યા છે દોસ્તો. અદ્ભુત નજારો આ જોઈએ એટલે આનંદ થઈ જાય. હર હર મહાદેવના નાદ હોય, હર હર મહાદેવની વાતો હોય, ગીતો હોય.
લો.
શું લાગ્યું?
વાહ,
આ ઘી ને રૂ ના ઘોડા.
મારા પરમશ્રી
થોડો તો એક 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 અંદર લગાડી દે.
ધૂણીમાં આપણે આયા, આ ધૂણીના દર્શન પણ આપણે કરીએ.
ચલો, આ લગાવી દો પાછું. હા, એ એક ઓય લગાવી દો તમારા જોડે.
જોરદાર ધૂણી છે.
હે, ત્રણ ગોળા લાવી લો.
બસ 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 બસ
ધૂણીમાં મારા પરમશ્રી મિત્ર પૂજારી ખૂબ સુંદર
બસ બસ ને, ઓકે.
બસ બસ બસ.
ખૂબ સુંદર સેવા આપી રહ્યા છે રોજ માટે. એવું નહીં કે શ્રાવણ, હર હંમેશ અહીંયા યાત્રિકો માટે, ભક્તો માટે પાણીની અને રહેવાની પણ વ્યવસ્થાઓ અમારા પરમ મિત્ર ભુવા ભક્તશ્રી અહીંયા સેવા આપતા હોય છે. ખૂબ આનંદ થાય છે. આ મંદિર ધૂણીના દર્શન કરી આપણે પણ આનંદ અનુભવીએ છીએ. અહીંયા જૂના જમાનાના ઢોલ નગારા, ત્રાસા બધું છે. ખૂબ આનંદથી હૈયાના હેતથી ને અમે ચા પીએ પણ કેવી ચા હોય ભલામણા, આ ધૂણીમાંથી બનાવેલી જે ચા હોય એ ચાનો આનંદ જ્યારે અમે લેતા હોય ત્યારે જગદંબા તું જોગણી જપી અતિ હારો જાપ પરિબ્રહ્માંડમાં દીવો બળે પ્રગટ આપે આદિ ભગવતી મા જોગમાયાના આ બનાવેલા સૃષ્ટિના સર્જનહાર દુનિયાને હાચવે છે ભલામણા. ભગવાન ભોળાનાથે આ દુનિયાનું, આ સૃષ્ટિનું સર્જન કર્યું છે. ભગવતીઓ, જોગમાયાઓ, જગદંબાઓએ પાલન પોષણ કર્યું છે અને આપણે બધાએ અહીંયાના હેતથી આમ જુઓ તો આમ આનંદથી પોરહના પલા છૂટી જાય ભલામણા. આપ જોઈ શકો છો, જો આમ ઉપર જાઓ તો ઉપર તળાવ પણ છે, અદ્ભુત તળાવ છે. અને
દસ મિનિટ થાય પૂજામાં હું
જી હા, આપ જઈ આવો, હું પાંચ મિનિટ હું આપની ગાદી સાચવી લઉં છું.
યા કોઈ.
જી, કોઈ ચિંતા નહીં. વાહ, પૂજારીનો પ્રેમ આગ્રહ કેટલો છે કે સંજુરાજા આપ પાંચ મિનિટ ગાદી સાચવો, હું આવું છું. તો આપણે આ ધૂણીમાં એમની ગાદી પર આપણે બેઠા છીએ અને આપણે દર્શન કરી રહ્યા છીએ અને આપણે થોડોક નાદ કરીએ ભગવાન ભોળાનાથના નામનો. ભગવાન ભોળાનાથની જે વાત છે, કોઈકે મને પૂછ્યું છે અને કોઈકે કોઈ પ્રોગ્રામમાં કોઈકને પૂછ્યું હશે, કવિને પૂછ્યું હશે કે ભગવાન ભોળાનાથને ભોળોનાથ શું કામ કહેવામાં આવ્યું છે? હવે વિચાર તો કરો, તેત્રીસ કરોડ દેવી દેવતા છે. હવે તેત્રીસ કરોડ દેવી દેવતા માલી ફક્ત ભગવાન ભોળોનાથ એક એવું નામ છે કે જેને ભોળિયોનાથ કહેવામાં આવે છે, ભગવાન ભોળોનાથ. હા, ભગવાન ભોળાનાથને ભોળોનાથ એ માટે કહેવામાં આવ્યો છે કે એક દી ચોર ચોરી કરવા ગયો અંબામાના મંદિરમાં જાય તો મુગટ મળે, શણગાર મળે, વાઘા મળે. હા, શ્રી કૃષ્ણના મંદિરમાં જાય તો મુગટ મળે, શણગાર મળે, વાઘા મળે, પણ ભગવાન શિવના મંદિરમાં બેલ એટલે કે ઘંટ સિવાય કાંઈ મળે નહીં. ચોર ચોરી કરવા તો વીયા ગયા આમ, પણ કાંઈ દેખાણો નહીં. પણ સામે ઉપર એક ઘંટ નજર આવ્યો અને ઘંટ પર નજર પડી, એ કૂદકા માર્યા પણ પહોંચી શક્યો નહીં. પછી વિચાર આવ્યો કે આ દોઢ ફૂટનો પથરો છે ને, એના પર પગ મૂકી અને એ બેલ લેવાઈ જાય. અને એ બેલ લેવા માટે જેવા શિવલિંગ પર પગ મૂક્યો અને બેલ લઈને હેઠો પડ્યો, શિવલિંગ ફાટીને ભગવાન ભોળોનાથ પ્રગટ થયો કે માંગ માંગ, તારે શું જોઈએ છે? ચોર મુજાણો, હલવાણો, ગભરાણો, કરે અરે બાપજી, હું તો ચોરી કરવા આવ્યો હતો. ત્યારે ભગવાન ભોળાનાથે સરસ મજાની વાત કરી કે મારા મંદિરમાં કોઈ આવે તો એક ટબુડી પાણી ચડાવે છે, ભાગ્યશાળી હોય ને એ દૂધ ચડાવે છે, હા, કોઈ બીલીપત્ર ચડાવે, કોઈ ફૂલ ચડાવે, એ મોંઘા ભાવનું નહીં, આડા વગડે ઉગતું ધતુરાનું ફૂલ ચડાવીને મને રાજી કરે છે. પણ ભલામણ તું એક એવો છે કે આંખો ને આંખો મારા પર સડી ગયો ને એટલે હું રાજી થયો છું. ભલામણ વિચાર તો કરો, શિવલિંગને પગ મૂકીને જે સૂર્યો કરતો હોય એના પર રાજી થાય એને ભોળોનાથ કહેવાય. ભલામણ એ ભોળાનાથના મંદિરમાં આપણે બધાએ આજે શ્રાવણીયા સોમવારના નિહાળામાં પધારી રહ્યા છીએ, એટલે ખૂબ આનંદથી આપણે ભગવાન ભોળાનાથના નાદ કરીશું, ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કરી અને આપણે આનંદ લેશું. બહુ આભાર કે મારા મહંત શ્રી આખી કોલંદ મહાદેવની આ ગાદી મને અહીંયા આપીને ગયા છે કે સંજુરાજા બિરાજમાન થાઓ. અને દર્શનાથી બધા અહીંયા લાઈન સર એકા પછી એકા પછી એકા પછી બધા દર્શનાથી આવે છે. બધાની ભગવાન ભોળોનાથ એમની મનોકામનાઓ પૂરી કરે. ફરી એકવાર લોક સાહિત્યકાર સંજુ રાજાના જય માતાજી. મિત્રો, આપના કોઈ પણ પ્રસંગમાં લોક ડાયરો હોય, કથા હોય, સાહિત્ય કાર્યક્રમ હોય, એન્કરિંગ હોય, તો કાર્યક્રમ માટે ભજન, સંતવાણી, શ્રદ્ધાંજલિ, પુણ્યતિથિ, વાર્ષિક તિથિ, મંદિર પ્રતિષ્ઠા, કોઈ પણ કાર્યક્રમમાં જરૂરિયાત હોય તો એક્યાસી ચોપન ચોરાણું નવ્વાણું જીરો છ મારો નંબર છે. એક્યાસી ચોપન ચોરાણું નવ્વાણું જીરો છ પર આપ કોલ કરી શકો છો. જય માતાજી, જય માતાજી, જય માતાજી. ઓમ પ્રખર લોક સાહિત્યકાર સંજુ રાજા રાવળદેવ લાંબડિયા.